તહેવાર હોય કે ઘરના નાસ્તા માટે હોય, બહાર ફરવા જવાનું હોય કે પછી પિકનિક હોય, અને જો સાથે સૂકો નાસ્તો લઈને જવાનું હોય અને જો એમાં સરસ મજાનો આવો મમરાનો ચેવડો કે વઘારેલા મમરા મળી જાય તો એની મજા જ કંઈક હોય અલગ હોય છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આજે ફરી એક વખત એકદમ નવી રીતે મમરાનો ચેવડો કઈ રીતે બનાવવો એની રેસીપી છે એ હું લઈને આવી ગઈ છું. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જરૂરથી જુઓ. તો ચલો આગળ વધીએ. તો હવે ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે મમરાને છે બેથી પાંચ મિનિટ સારી રીતે શેકી લઈએ. મમરા છે એને સારી રીતે શેકી લઈએ એટલે જે મમરા જો થોડા ઘણા પણ પોચા હશે તો સરસ મજાના ક્રિસ્પી અને કરકરા બની જશે. તો આપણા મમરા છે એ શેકાઈ ગયેલા છે, જે એકદમ ક્રિસ્પી અને સરસ મજાના કરકરા થઈ ગયા છે.
દરેક ગુજરાતીઓનું ઘર એવું નહીં હોય કે જેમાં તમને છે એ સેવ મમરા નહીં મળે, છે ને સાચી વાત? તો એવું જ સરસ મજાના સેવ મમરા બનાવવા માટે આપણે સૌથી પહેલાં છે એ મકાઈના પૌવા છે એ તળી લઈએ. તો આપણા પૌવા છે એ તળાઈ ગયા છે. હવે આપણે એમાં માંડવીના બી છે એ તળી લઈએ. હવે કોઈ પણ તહેવાર હોય કે ફરવા જવા માટેની કોઈ પિકનિક, એને બનાવો એકદમ ખાસ. આ છે નવા સેવ મમરા વઘારવાની રીત છે, એ તમે ચોક્કસ ટ્રાય કરશો તો મમરાનું ચવાણું જે છે, ઘણા લોકો મમરાનું ચવાણું કહે છે, કોઈ વઘારેલા મમરા કહે છે, કોઈ લોકો છે મમરાનો ચેવડો કહે છે, તો એને બનાવો એકદમ સ્વાદિષ્ટ.
ત્યારબાદ હવે આપણે છે એ મીઠો લીમડો પણ તળી અને અલગ લઈ લેશું.
આ રીતે મેં મરચાં છે એ કટ કરેલા છે, તો મરચાં તળી લઈએ. હવે મેં અહીંયા તેલ એટલું જ લીધું છે જેટલું આપણે મમરા ડાયરેક્ટ વઘારતા હોય અને જે મમરા વઘારવા માટે તેલ જોઈએ એટલું જ તેલ મેં છે એ લીધેલું છે. તો લસણ છે એને તળી લઈએ પહેલાં. ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈએ. આપણું લસણ છે એ એકદમ તળાઈ અને ક્રિસ્પી જેવું થઈ ગયું છે. હવે આપણે મમરા વઘારવામાં જે મસાલો ઉપયોગ કરીએ, જે પ્રમાણે લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક, એ જ રીતે મેં મસાલો લીધેલો છે. તો સ્વાદ પ્રમાણે નમક, એક ચમચી હિંગ, દોઢ ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી છે એ ગરમ મસાલો. તો હવે આ બધો મસાલો છે આપણે તેલમાં ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ છે એ બંધ છે.
મસાલો આપણે બનાવેલો છે એ મકાઈના તળેલા પૌવા, એક વાટકો સેવ, માંડવીના બિયા તળેલા, મીઠો લીમડો તળેલો અને મરચાં. તો ચલો બનાવીએ.
તો હવે આપણે ચવાણું બનાવવા માટે બધી જ વસ્તુ છે એ બનીને તૈયાર છે. તો શેકેલા મમરામાં સૌથી પહેલાં છે આપણે મીઠો લીમડો, પછી તળેલા મરચાં, માંડવીના સિંગદાણા જે તળેલા હતા એ, સેવ અને મકાઈના પૌવા છે એને ઉમેરી અને સારી રીતે છે એને મિક્સ કરી દઈએ. અને તમે છે આમાં વધારે પડતી કોઈ વસ્તુ ઉમેરવા માગતા હોય તો એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે જે તેલમાં નમક, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, હિંગ નાખી અને જે લસણ નાખી અને મસાલો બનાવેલો હતો એ મસાલો છે માથેથી ઉમેરી દઈશું અને મમરામાં છે સારી રીતે એને મિક્સ કરી દઈએ, જેથી આપણા મમરા છે એ મમરાનો ચેવડો જે છે એ બની અને તૈયાર થઈ જશે, એકદમ બજાર જેવા બનશે. તો તૈયાર છે આપણો મમરાનો ચેવડો, છે ને એકદમ સરસ. શું તમે ક્યારેય આ રીતે બનાવેલો છે? જો ન બનાવ્યો હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરો, સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. અને હા, જો તમે મારા વીડિયો પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આવા જ મારા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.